તો અમે નીકળી ગયા છે માધવપુર જવા માટે. અડધે રસ્તે તો પહોંચી ગયા છે અને હવે પેટ્રોલ નાખવાનું છે, તો પેટ્રોલ પંપ આવે તો હવે પેટ્રોલ નખાવીને આગળ વધીએ.
આપણે અહીંયા ઊભા છે. આમ કરી દે, આમ પેટ્રોલ પુરાવા જોઈ શકો છો. કેટલાનું પુરાવું પેટ્રોલ? 20 રૂપિયાનું પુરાવું.
हम तो फकीर आदमी।
ભાઈ, 20 રૂપિયાનું પેટ્રોલ થઈ જાય, થઈ જાય ને? 5 રૂપિયા વધે તો ચા પીવા ખા. હાલો ને. તો ગાઈસ, આપણે હવે પેટ્રોલ પુરાવી લીધું છે. હવે આપણે નીકળીએ માધુપુરના મેળામાં. ચલો, આપણે મળીએ આગળ.
હેલો ફ્રેન્ડ, તો હવે અમે અહીંયા ઊભા રહ્યા છે ગોહા. તો ચા પીવાની ઈચ્છા હતી, તો ચા તો હજી બને અને ટાઈમ લાગે એમ છે. તો હવે ચા જગ્યાએ તો ઠંડુ પી લઈશું, બીજું કઈ નહીં થાય. ઠંડુ આવે, ઠંડુ પીને પછી નીકળીએ.
ઠંડા લઈ
ના ભાઈને માવો ખાવાનો બહુ શોખ છે ને એ માવો બનાવે. તો કેવો માવો છે? કાશી પાંત્રી ભેડીએ કા? Okay okay. તમારે કોઈને જ્યાં માવા લવર હોય. અને કેટલાનો આવે છે? 7 રૂપિયાનો. ઓછા નથી લાગતા? રેગા રેગા. જો ફ્રેન્ડ, ઠંડા આવી ગયા છે.
હાલો, તો તમારે પણ ઠંડુ પીવું હોય તો.
કોકા કોલા છે.
હાલો.
કયું છે? Coca Cola. હાલો, તો ઠંડુ પી નાખીએ હવે.
છે કોકા કોલા હો.
તો હવે ઠંડુ પીને પછી નીકળીએ આગળ રસ્તામાં, કેમ કે અત્યારે હવે રાત પડવા આવી છે ને અંધારું થઈ ગયું છે.
તો મિત્રો, અમે માધવપુર પહોંચવા આવ્યા છે અને તમે અત્યારે જ જોઈ શકો છો કે ટ્રાફિક કેટલી છે. તો મિત્રો, તમે જોવો કે અત્યારે હજી અમે પહોંચવા આવ્યા છે અને એટલી ટ્રાફિક છે, તો હવે અંદર મેળામાં જશું તો ત્યાં કેટલી ટ્રાફિક હશે. અત્યારેથી જ વિચારીને એમ થાય કે ઓહો હો, બહુ ટ્રાફિક છે.
તો અમે અત્યારે માધવપુર પૂગી ગયા છે અને અમે અત્યારે પાર્કિંગમાં ઉભેલા છે અને એટલી ટ્રાફિક છે, એટલી ટ્રાફિક છે કે તમે છે ને વાત પૂછો, એટલી હદની બહાર ટ્રાફિક છે. અમે કેમ કરીને અહીં પહોંચ્યા ને અમારું મન જ સમજે છે. તો તમે જો કોઈ આવતા હોય તો બાઇક લઈને આવો તો વધારે સારું, કેમ કે આમાં બાઇક તો નીકળી શકે, ફોર વ્હીલ હોય તો ટ્રાફિકમાં અટવાઈ જાય એટલા માટે. તો હવે અમે આગળ જાશું અને આગળનું બતાવશું, તો તમે જોડાયા રહેજો.
હજી અહીંથી મેળો 500 મીટર દૂર છે, તો આપણે આગળ જઈને મળીશું.
તારે કઈ કહેવાનું થાય?
તારે કે કેવું ઋતિકભાઈ?
હવે ઘા પૂગો.
હે, થાકી ગયા?
હવે ઘા થાકી.
દેવી બેન થાકી ગયા ને?
બેહી જઈ.
હવે આપણે ઋતિકભાઈ ને એક આમ માવો ખવડાવી દઈએ એટલે એ ભળશે હમણાં, જોઈએ.
આ દેવી બેન થાકી ગયા.
દેખાડી શકીએ તમે.
હવે હમણાં તમને અહીંયાથી બતાવીએ કે હજી કેટલું દૂર છે ને એ, તો થોડુંક મેઇન રોડ ઉપર પહોંચી જઈએ એટલે બતાવીએ. પાર્કિંગ માંથી બહાર નીકળીએ,
જો કે તમે આ ઉપર તો જોઈ શકો છો, ઉપર કેવી પબ્લિક છે, ટ્રાફિક પણ છે એટલે પબ્લિક પણ છે.
ઉપર જોવું.
તમે ગાઈસ ખાલી ઉપરનો નજારો જોડો, કેવો મસ્ત નજારો છે.
આને કહેવાય
હાલો, તો હું તમને છે ને આગળનો નજારો બતાવું. અત્યારે ટ્રાફિક અત્યારે નીચે છે, તો ઉપરનું તમને બતાવું તમને.
સ્વાગતમ, સ્વાગતમ.
તો અમે આવી ગયા છે મેળામાં અને આ એન્ટ્રી ગેટ છે. માધવપુર મેળો 2025 આપનું હાર્દિક સ્વાગત કરે છે. હાલો તો હવે આપણે અંદર જઈએ.
અને અમારા વિડીયો સારા લાગતા હોય તો તમે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવા નવા વિડીયો અમારા આવતા રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો ગેટ તો આવી ગયો છે, પણ અહીંયાથી અંદર જવાનું બંધ છે, કેમ કે ગેટ બંધ રાખ્યો અને ફૂલ સિક્યોરિટી છે. તો આપણે આગળથી જઈશું. તો હવે આપણે બીજો ગેટ આવી ગયો છે અને હવે આપણે અંદર જઈશું. માધવપુર મેળો 2025 આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો તમે વિડીયોમાં જોડાયા રહેજો ને ચેનલ પર નવા હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે આપણે અંદર જઈએ અને મેળાની મોજ માણીએ.
ફૂટે તો જાઓ. કેમ છે જોઈ લો હજી એકવાર ભાઈ, એકવાર બતાવી દો તો હજી. જો આમાં બાકાસની દિવાસળી નાખવાની.
ને આ ફૂટે ને તો જ. હા, લા ના ફૂટ્યું.
ક્યાં? એ ઓલા ભાઈને દઈ નાખી દે. હા,
આમ જો, અને આમાં દિવાળી નીકળી જાય.
જોઈજો જોઈજો ફોડે. વાહ વાહ કલેજા, વાહ, ફૂટી ગયો.
ફૂટે તો જ. હા,
બાકી ફૂટ્યું તો ખરી જ. ખાલી જોવાનું જ હતું, બાકી લેવાનું નતું કઈ. અમે ખાલી જોઈને રાજી થઈ જાય, બાકી એવું કઈ લેવાનું થોડું કઈ હોય.
હાલો તો આગળનું બીજું કંઈક સારું સારું એવું હોય જે.